તો ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો તે સરમ્યા તે સમય દરમિયાન ફરિયાદીએ આરોપી સાથે મારામારી પણ કરી હતી જે અદાવત રાખી આરોપી બુટલેગર નયન પટેલે ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ઝઘડો કરી ચાકુથી હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસ આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ની ભાઠા ગામ માંથી ધરપકડ કરી હતી પાલ પોલીસ સ્ટેશન માં ભાઠા ગામ આવ્યું છે એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા છે અને આરોપી ને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતિશબાજી કરવા બાબતના કામના કામના ફરિયાદી અને એમના મોલનારા લોકોએ રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે તો આવીને ફરિયાદ પહેલા તો સામાન્ય ઝઘડો કરે પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદ પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધો અને બીજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદ એને દવાખાનામાં લઈ ગયા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરે છે અને આરોપીને પકડી પાડે છે